હાલો મિત્રો, બધાય કેમ છો? બધાય મજામાં હશે, હું પણ મજામાં છે. તો આજે આપણે શિવ મણકાનું નામ લઈને આવીશું. એ બોલવા માત્રથી કેટલું પુણ્ય મળે છે. તો મારી ચેનલમાં તમારા બધાયનું સ્વાગત છે. અને બીજું કે બધાય સંસ્કાર જેટલા પણ છે એટલાને ખૂબ હૃદયથી મારું ભાવભર્યું આમંત્રણ છે અને thank you, ધન્યવાદ. અને આવા જ આવા જ પ્યાર દેતા રહેજો. અને ચાલો આપણે બોલીશું હવે. મંગલકારી શિવનું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાસુ સુખ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વાંછિત ફલ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ સારે નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ સારે નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મંગલકારી પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતાય જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતા જ્ઞાન નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગાંધર કિંદર ગાતા જ્ઞાન નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગાંધર કિંદર ગાતા જ્ઞાન નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધૂન મસાવે આઠે ધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વ સકલના તારણહાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુજે એક નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલાનો વાસ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અંત સમયે આપે છે કામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરતાનું અમર છે નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ શિકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાર્તિકેના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ માસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ શિકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકા અર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બાર વર્ષે અમૃતયુ ભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમ માસે હોમકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બાર વર્ષે અમૃતયુ ભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વેદનાથનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકિન વનમાં વસિયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકિની વનમાં ભીમા શંકર ભણતા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુ બંધન દક્ષિણ ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ શિકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
વિજયા વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારૂકા વનમાં બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુખિયાના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુખિયાના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમરધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્રંબકેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હિમાલય છે શિવનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના કેદારનાથનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધુષ્માની ભક્તિ શિકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નમઃ ધુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર કર્યું ત્યાં ધુષ્માનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ શિકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેશ્વરનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
કળિયુગના સાસાયા ધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચારે પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટ અડસઠ તીર્થ પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદોનો એક જ સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ જપતાએ જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામ કો ધરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ મરણના બાળે પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. એકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. એકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દારિદ્ર્ય દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગોનો એક ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગોનો એક ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળે મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણું આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજલ્યો સોડી સો કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજલ્યો સોડી સો કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાસુ જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાસવે સાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
અરજી સાંભળજો ભોલેનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વીસ સકળ જપતા એક જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદા જપતા જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિત દિન જે માળા કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય જરી ન આવ્યા. યાધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન નામ શિવના મનોકામના પૂર્ણ કરે ભક્ત વત્સલ ભોલેનાથ. બોલો સોમનાથ મહાદેવ કી જય. તો જો તમને આ નામનો વિડીયો ગમ્યો હોય, મણિકા નામનો એકસો આઠ, તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવી નવી ભગવાનના બધા શ્રુતિ ભજન બાનવી બધું લઈને તમારા માટે હું આવું.